ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વનો નિર્ણય કરાયો છે. સુરત તાપી રિવરફ્રન્ટ પ્રોજેક્ટના અમલીકરણ માટે સ્પેશિયલ વ્હીકલ પર્પઝ એસ.પી.વી. તાપી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશનની રચના કરવામાં આવી છે. રૂપિયા 10 કરોડની ઓથોરાઇઝ કેપિટલ સાથે તાપી રિવર ડેવલપમેન્ટ કોર્પોરેશન રચના કરાશે. 10 કરોડની ઓથોરાઇઝ કેપિટલ સાથે તાપી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડ એસ.પી.વી. શરૂ કરવાની દરખાસ્ત સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુરત મહાનગરમાં આકાર પામી રહેલા તાપી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટના અમલીકરણ માટે એક સ્પેશિયલ પર્પઝ વ્હીકલ તરીકે તાપી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડની રચના કરવાનો નિર્ણય કર્યો છે. સુરતમાં સિટી બ્યુટિફિકેશન સહિતના નવતર આયામો આ તાપી રિવરફ્રન્ટ એન્ડ રિજુવેશન પ્રોજેક્ટ અન્વયે સાકાર થવાના છે. જે ભૂપેન્દ્ર પટેલે આ હેતુસર રૂપિયા 10 કરોડની ઓથોરાઇઝ કેપિટલ સાથે તાપી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડ એસપીવી શરૂ કરવાની દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ એસપીવી માટેની કુલ 10 કરોડની પેડ અપ કેપિટલમાં રૂપિયા 5 કરોડ રાજ્ય સરકારના અને રૂપિયા 5 કરોડ સુરત મહાનગરપાલિકા દ્વારા ચૂકવવામાં આવે, તેમજ આ હેતુ માટે આગામી વર્ષના બજેટમાં રૂપિયા 5 કરોડની જોગવાઈ કરવામાં આવે તેવા દિશા નિર્દેશો પણ આપ્યા છે. અઝર કુરેશી સાથે હર્ષ સેઠા.